સીધા વેદા બારવટિયાની ઘણી ખમા. ઓહો, આજ સેજો રે વેજો રે બંને ભાઈ હાલિયા. એ હલગાય આગળ એ હલગાય. અમદાવાદ બાદશાહ હારે મારે વેર છે અને હાલતા હાલતા અહીંયા સુધી આવ્યો, પણ સામે કોઈ ગઢ દેખાય છે. ભેહું હાલી જાય છે, ભેહું પાછળ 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 હું જાઉં અને જ્યાં એ ભેહું જાય એ ભેહુંના દૂધના વાળું કરી અને પછી આગળ હાલીશ. હાલો, આવતા હાલતા હાલતા ગઢના કાંગડા જે દેખાય ડેલી છે. ડેલીની અંદર તપાસ કરું કોણ છે. ભેહું અહીં સુધી આવી ગઈ, બરોબર ને? ગઢની અંદર આવતા ભાઈ અને બેન છે. પૂછું, જય માતાજી. ભાઈ તો ઊંચો હાથ કરે છે. બેન બાને પૂછું, બેન બા જય માતાજી.
જય માતાજી ભાઈ. આવો ભાઈ, કોણ છો, ક્યાંથી આવો છો ભાઈ?
સેજો વેજો બારટિયા સિંહ અને અહીંયા સુધી આવવાનું
આયા આવવાનું કારણ ભાઈ?
કારણ એક જ, અમદાવાદ બાદશાહ હારે અમારે ઘણા સમયથી વેર આવે છે. વેરનો કોઈ અંત આવતો નથી. થોડીક ભૂખ લાગી છે મને, મારે ખાવું છે.
જમવું છે? ભલે ભાઈ, ઘડીક આરામ કરો, તમારી માટે રસોઈ બનાવી નાખો ભાઈ.
આરામ કરવો
ઘડીક આરામ કરો.
મારે? હાલો આરામ કરો.
બેન, બેન, હું આરામ કરતો અને આ ભાઈ શા માટે કહટાના?
ભાઈ, સામે બેઠા એને તમે ઓળખો છો ભાઈ?
કોણ છે?
આનું નામ તમારે સાંભળવું છે. આનું નામ સાંભળતા પહેલા તમારે તમારી સાથે વજ્રની કરવી પડશે.
બારવટિયાની સાથી હંમેશા વ્રજની હોય.
કાંઈ વાંધો નહીં ભાઈ, આ કોણ છે તમને કહું.
હા, કહો.
ધાતર વડલા તને વીર માંગડાવાળા.
કદી ન બને. માંગડા વાળા મરાણા, એને તો ઘણો સમય થઈ ગયો અને અહીંયા
હા શેજાજી રજાજી, હું ધાતરવાનો ધણી વીર માંગડા.
હે
એક ભાઈ ચામડાની બરછીની વિધાનેલો આ મારો દેહ આ વડ નીચે હું આયા મરાણો છું અને એની બરછીની કણાશ મારા હાડકામાં રહી ગઈ છે. આ વડ નીચે છે, એટલા માટે હું પ્રેત અવનીમાં ભટકું છું.
અહીંયા બરસીથી વિનાણા અને વડ નીચે તમે અમારું કામ કરો તો હું તમારું કામ કરીશ.
કહો, તમારું કામ શું છે?
અમદાવાદ બાદશાહ હારે મારે વેર છે, ઘણા સમયથી વેર છે, વેર લેવાનો કોઈ મોકો આવતો નથી. તમે વેર પૂરું કરી દીશો
જો શેજાજી રજાજી, આ વડ નીચે ભાઈ ચાવડાથી વિધાણો છું. આયા હાડકાની કળશ લઈ અને કોઈ જો દામા કુંડમાં પધરાવે ને તો જ મને મુક્તિ મળે. અને તમારે અમદાવાદના બાદશાહ સાથે વેર હોય તો એ વેર હું પૂરું પાડીશ.
એમ તો પછી જે આ કણસ કાઢીને જાઉં.
હા, જાઓ.
એ મારા વાલા, એ મારા વાલા એ મારી રે એ મારા વાલા. એ મારા વાલા.